રાજકોટ જીલ્લાના ધોરાજીમાં હવે ઉમેદવાર બચાવો અભિયાન શરૂ થયું છે. ધોરાજીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા રાજકીય કાવાદાવા શરૂ. ધોરાજી આમ આદમી પાર્ટીના ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવામાં આવ્યા છે. અઠ્યાવીસ જેટલા ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ફોર્મ મંજૂર થયા બાદ તમામ ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ફોર્મ પરત ન ખેંચે એવા હેતુથી તમામ ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ફોર્મ પરત ખેંચવાની સમયમર્યાદા પૂર્ણ થતાં આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવાર ધોરાજી પરત ફરશે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા ફોર્મ ખેંચી લેવા દબાણ કરાતું હોવાનો આક્ષેપ. ઉમેદવારોને આર્થિક પ્રલોભન આપીને ફોર્મ પાછું ખેંચી લેવા દબાણ કરાતું હોવાનો આક્ષેપ. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી આમ આદમી પાર્ટી પ્રમુખ. આમ આદમી પાર્ટી તરફથી પ્રથમ વખત હાલની નગરપાલિકાની ચૂંટણી માં કુલ અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા લોકશાહીની હત્યા કરવા માટેથી સામ દામ દંડ ભેદથી અમારા ઉમેદવારોને ડરાવી ધમકાવી ફોર્મ પરત ખેંચવા માટે દબાણ થઈ રહ્યું હોય, જેથી અમારે ના છૂટકે તમામ અઠ્યાવીસ ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવા ફરજ પડી છે.
શું કહેશો, ફોર્મ ખેંચવાની પ્રક્રિયાનો સમય પૂર્ણ થઈ જાય, આવી જશે?
હા, આવી જશે ત્રણ પછી.